કૃષ્ણ કનૈયા
લાલ કી જય,
બલરામ ભૈયાની આવા સુંદર મજાના નામકરણ થયા છે.
જય.
અને પછી તો બંને ભાઈ ધીમે ધીમે પગલી પર ચાલવા લાગ્યા છે. દિવાલનો ટેકો મૂકીને દોડતા થયા છે. નંદાલયમાંથી બહાર રમતા થયા છે. પછી તે ગોકુળમાં એના નાના નાના મિત્રો થયા. મનસુખ, શ્રીદામા, ઓલો તેલો, આ ગોવાળિયા બધા મિત્રો થયા. અને એમાં મારી એવું હતું, કેવું હતું હું તમને કહું. એમાં મનસુખ નામનો હતો ને એ હાવ પાતળો દુબળો, એ હાવ આમ ટીટોડી જેવો, આમ કોઈ ફૂંક મારે ને તો પડી જાય એવો છોકરો. એટલે પછી કૃષ્ણ ભગવાને કીધું, એ મનસુખિયા, એટલે મનસુખ સાહેબ નથી ને, એટલે કે એટલે તું આટલો હાવ પાતળો છો, તાર માને કહેતો હોય તો માખણ બાખણ ખવડાવે, અમે જો કહેવાય છે તું એક જ આવો. પણ મનસુખ કે તમને ખબર હે, તમારે જ ગાયું એટલું એટલું છે, એટલે તમને તમારે માયું માખણ ખવડાવે, અમારે જ ગાયું છે નહીં, બરાબર? કોઈએ અમને એક ગાય દાનમાં આપી નથી, ગાયું જ નથી. અમે બાજુમાં છાશ લઈ આવી, એ છાશમાં થોડાક ફોદા હોય એનું માખણ થાય, એની રોટલી ચોપડી દે, ખાવા વધતું જ નથી માખણ. એમ એવું છે? તો કે હા. તો કે ન હોય ઘરેથી તો કે ચોરી કરાય. બોલો મનસુખ કે ભાઈ હું એક તો આવો મળ્યો છું, કોઈનો માર ખમી શકું એમ નથી, મારે કેમ ચોર કરે? તું મારે હારે રહીશ તો હું ચોરી કરું. કાનુડ કે હા, એમાં હું ભાઈબંધ હાટું થઈને તો ખપી જાય ભાઈ, તારા હાટું થઈને અંદર આપણે હું તારે ચોરી કરવા આવીશ. અને કહેવાય છે ગોકુળની અંદર સૌથી પહેલા ચોર મંડળીની રચના થઈ. જેમ મહિલા મંડળ થાય ને, પાર્થધ્વજ મંડળ, મહિલા મંડળ, યુવાન મંડળ, એમ ગોકુળમાં ચોર મંડળ તૈયાર થાય ને પછી તો એ કાનુડો શ્રીદામાન મનસુખને આ બધા ઉપડે જાય કે કોના ઘરે જાજુ દૂધ છે ત્યાં જાય. ઓલી ગોપી બિચારી કામમાં વ્યસ્ત હોય, છાનામાના છુપાતા છુપાતા જાય અને માખણ હોય ખાવા લાગે, ખાઈ ખાઈને ભાગી જાય, ખાતાય જાય, તોડતા જાય, બગાડતા જાય, વળી કોકના ઘરે જાય.
અને માખણ ખાય, સાંભળજો, માખણ તો ખાધું હાલો, પછી એની હારે વાંદરા આવતા હતા, એવું લખેલું છે ભાગવતમાં. એ વાંદરાની માખણ ખવડાવે. એટલે ગોપી જોઈ ગઈ અને આવીને દોડતે આવીને કે હે માં અશોદા, તારા આ કુરાવને સમજાવીને. તો કે કા? તો કે અમારું માખણ ચોરી ચોરીને ખાય. અને યશોદાનો મગજ ગયો કે સાની માની રે ને, અમારે કઈ હું માખણના તૂટા હે, જો નંદાલયમાં કેટલી ગાયું હે અને અમારા છોકરા તાર ના ખાવા આવે એમ હે. અરે કે અને આવ્યો હોય તો એમાં શું થઈ ગયું? પણ કે તમારો છોકરો ખાય એમાં મને વાંધો નથી. તો કે પણ એ માખણ વાંદરા નહીં ખવડાવી દે. તો કે એમાં શું થઈ ગયું? તને ખબર ન પડે કે મારા દીકરા તો વાંદરા પ્રાણી પ્રેમી છે, આપણે નહીં ખવડાવે તો કોણ ખવડાવે છે? ભલે ખવડાવે. યશોદા કાનાનો વાંક માનવા તૈયાર જ નથી. ઓલી ગોપિયું તૂટી જાય હાવ, એ જે કે એનો અવળો જવાબ જ આપે. વળી એક દિવસ અને પછી એમ કીધું તો એક કામ કરીને તું નીચે માખણ હું કામ રાખી, થોડુંક ઊંચે બાંધી દે ને. ઊંચે બાંધી દેવાય એટલે કાનુડો ને બચલા હે એ કહેતા કઈ ઉપર ને એમ જાય. અરે કે બાંધીને જોયું શું થાય છે, આપણે ઊંચે બાંધી દીધું, જોયું શું થાય, કાનુડો રહેવા દેશે કે નથી રહેવા દે. પછી ગોપીનો શું પ્રતિભાવ છે ને એ આપણે કાલે જોઈશું. આપણે આજે એક ગોપીએ આમ માખણ બાંધ્યું છે, હવે કાનુડોની શું કરે એ લાઈવ આપણે જોઈ, પછી આપણે આરતી કરી અને કથાને વિરામ આપશું. હવે 2 દિવસે આનંદ કરવો એ કરી લીજો અને બીજું જેને જ્યાં કરવું હોય એ કરી લીજો. 2 દિવસે મારા બાપ જય સિયારામ. 2 દિવસે આનંદ કરી લીજો. આ હરિદ્વાર કનખલની પવિત્ર ભૂમિ ઉપર મટકી ફોડનો સુંદર કાર્યક્રમ ફરીવાર યાદ કરો. આજે 7-9 વાગે આપણે બધા કાનાના દર્શન કરશું. કાનુડા આલા રે આલા જરા મટ
છટકી રે મારી માખણની મટકી,
છટકી રે મારી માખણની મટકી.
એ ઊભો છે પેલો કાનોડો અટકે,
એ ઊભો છે પેલો કાનુડો અટકે.
એ આનંદના મોહનજી,
નંદના લાલજી માધવ મોહન.
છટકી રે મારા માખણની મટકી,
આવડા
ગોવિંદા આલા રે આલા, જરા મટકી સંભાલ બ્રિજ બાલા.
આલા જરા મટકી સંભાલ
ઓ ગોવિંદા આલા રે આલા, જરા મટકી સંભાલ બ્રિજ બાલા.
ગોવિંદા આલા
લરે આલા.
मच गया शोर सारी नगरी में, मच गया शोर सारी नगरी में।
ગયા શોર સારી નગરી મેં.
अरे आया बिरज का बाका, संभाल तेरी गगरी रे।
અરે આયા
अरे मच गया शोर सारी नगरी में, अरे आया बिरज का बाका, संभाल तेरी गगरी रे।
આગળથી લે, આમ આગળથી લે, સામેથી.
એ માર્ગડો રોકીને ઊભા છે કાનજી, જવા દે અમને રોકે છે કાનજી. હે નંદના લાલજી કાળા કરશનજી, નંદના લાલજી કાળા કરશનજી, જવા દેશો ગાળા છે. છટકી રે મારી માખણની મટકે,
મારા માખણની મટકે
એ ઊભો છે પેલો કોનોળો અટકે.
લાગે નહીં ચોકલેટ, ધીમે ધીમે પ્રેમથી ચોકલેટ કોઈને આંખ બાખમાં ન લાગે, ધીમે ધીમે આનંદથી.
છટકી રે મારી માખણની મટકે,
છટકી રે મારી માખણની મટકી.
અરે ઊભો છે પેલો કાનુડો અટકે. હે માધવ મોહનજી કાળા કરશનજી, માધવ મોહનજી કાળા કરશનજી, જાવા દેશો ગાડા છે. ગોવિંદા આલા રે આલા, જરા મટકી સંભાલ બ્રિજ બાલા.
રે આલા જરા ભટકે
ગોવિંદા આલા રે આલા, જરા મટકી સંભાલ બ્રિજ બાલા.
આલા રે આલા જરા
ગોવિંદા આલા રે.
રે આ
ગોવિંદા આલા રે આલા, જરા મટકી સંભાલ, જરા મટકી સંભાલ બ્રિજ બાલા. છટકી રે મારી માખણની મટકે, ઊભો છે પેલો કાનુડો અટકે. એ માધવ મોહનજી કાળા કરશનજી, માધવ મોહનજી કાળા કરશનજી, જાવા દેશો ગાળા છે. ઊભો છે પેલો કાનુડો અટકે.
બોસે પેલો કાનુડો અટકે, એ મટકી ફોડે વાલો નંદનો દુલારો, વાલો નંદનો દુલારો, મટકી ફોડે વાલો નંદનો દુલારો. એ ગોપીઓના મન ઈ તો હરનારો રે, ગોપીઓના ઈ તો મન હરનારો. વાગી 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 મૈયરિયાની માઈ, એ ઝબકીને હું જાગી. વાહ ઉસ્તાદ. કોણ ઓ ચાર હારી આટિયારી પાઘડીએ મનડું મારું મોયું. હે માલધારી, હે જીવે માલધારી વાલા, હે માલધારી, હવે જીવો માલધારી. મનડું મારું મોયું ને દલડું મેં તો ખોયું, મનડું મારું મોયું ને દલડું મેં તો ખોયું. હે માલધારી, હે જીવે માલધારી વાલા. એ ગૈરો છે ગોળ ને મીઠી છે હાકર, ગૈરો છે ગોળ ને મીઠી છે હાકર, મને વાલો છે મારો દ્વારકાનો ઠાકર.
જય જય ઠાકોર.
એ મને વાલો છે મારો ગેડિયાનો ઠાકર. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ ન.
નોખો કહેવાય
આવી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. લઈ લો હમણે. એ ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, ખળખળ જ્યાં વહેતા જે ગોમતીના નીર. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, ખળખળ ખળખળ વહેતા ગોમતીના નીર. નેજો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય.
દ્વારકાના દેવની તો વાત જ નો થાય. હા સાહેબ, આમો મોરલી ગોકુળમાં કે
મોરલી મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાય રઘુરાય રણ છોડજી, હો નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે.
ઓ નાના હિંડોળે દ્વારકા દીવા.
હે વાલા હો નાના ઈંડોળે દ્વારકામાં દીવા બળે.
એક સીધી લાઈન કરો, સીધી લાઈન, સીધી લાઈન, વ્યવસ્થિત વ્યવસ્થિત સીધી લાઈન કરો. તમે આમ થોડા ખાઈ જાઓ.
હે હો નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે.
એક
અમોલ રાઈ રણ છોડ દી, હોનાના ઈંડોળે દ્વારકામાં દીવા બળે.
એ ઉતારા દેસુ ઓરડા, ઉતારા દેસુ ઓરડા, દેસુ મેળી ના મોલ રઘુરાય રણ છોડજી, હો નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે.
દેશુ મેળી દેશુ મેળી નામો
હે વાલા હોના ના ડોળે દ્વારકામાં દીવા બળે.
હે હોના નાઈ ડોળે દ્વારકામાં દીવા બળે. એકલી જાણીને કાને છેડી રે,
મને એકલી જાણીને કાને છેડી રે,
મને એકલી જાણીને કાને છેડી રે.
પછી કહી દઉં જશોદાના કાનમાં, ઓ પછી કહી દઉં જશોદાના કાન. મારો મારગડો, મારો મારગડો, મારો મારગડો મેલીને હાલતો થા,
મારો મારગડો મેલીને હાલતો થા,
પછી કહી દઉં જશોદાના કાનમાં. આપેડ
ઓ પછી કહી દઉં જશોદાના કાનમાં.
ઓ લીલું ઘાસ ગૌધણ ચારવા આવો ને.
હે મારા
એ મારા વાલામાં
ટીટોળો
વાળામાં લીલું ઘાસ ગૌધણ ચણવાયાવો
લીલું ગૌતમ ચારવા આવો રે.
હરવે હરવે.
ને.
મારા વાડામાં લીલું ઘાસ ગૌધણ ચારવા આવો ને,
મારા વાળામાં લીલું ઘાસ ગૌધણ ચણવાયાવો ને.
ગૌધણ ચારવા આવો કાના વાહડી વગાડો ને.
હે ગૌધણ ચણવાયાવો કાના વાસળી વગાડો રે.
અરે ગૌધણ ચારવા આવો કાના વાહડી વગાડો ને.
હે ગૌધણ ચણવાયાવો કાના વાસળી વગાડો રે.
આવી વાહલડીના સુરે રાણી રાધા રમવા આવે રે.
વાહલડીના સુરે રાણી રાધા રમવા
રાધા રમવા
હરવે
આવે રે.
આવે રે.
એ માર છે જી નખરાડી રે માં.
મારી ઘૂમર છે રે નખરાડી રે માં,
ઘૂમર રમવા મી જાસા ઓ રાજજી,
ઘૂમર રમવાની કર્યા.
ઓ રાજજી ઘૂમર રમવા મી જાસા.
ઓ રજની
છલડે આહે રૂલાઈ મોખે યાદ સજણ જી આઈ.
ઈ હો છલડે આઈ રૂલાઈ, મુકે યાદ સજણ જી આઈ.
ઓ જીંજલ જીંજલ ઝીંજલ ઝીંજલડી મુજી માં મોકે છલડે આહે રૂલાઈ.
મુકી પાયલડી મુકી રાપા મન છલડે આઈ રૂલાઈ.
જીંજલ એ તારી લાકડી ને લેને તારી કામડે,
હે લઈ લે તારી લાકડી ને લઈ લે તારી કામડી,
વાસરું ચરાવા નહીં જાવું માવલડે.
વાછરું ચડાવવા ને જાવું મળે માવડી.
એ લેને તારી લાકડી ને લેને તારી કામડે,
લઈ લે લાકડીને લઈને તારી કામડી.
અરે વાસરુ ચરાવા નહીં જાવું માવલડે.
વાજરું ચરાવા નહીં જાઉં મારી માએ.
ઓ આજની રાત અમે રંગ ભર રમશું.
આજની રાત અમે રંગ ભર રમશું.
એ આજની રાત અમે રંગ ભર રમશું.
આજની રાત અમે રંગ ભર રમશું.
એ પ્રભાતે પાછો માગી લેને રે જશોદા મૈયા, કાનુડો માગો દેને. ઓ વાવટા
ઓ કાનુડો માંગ્યો ધીરે જશોદા મૈયા, કાનુડો માંગ્યો ધીરે.
ઓ કાનુડો માગો દેને રે જશોદા મૈયા, કાનુડો માગો દેને. ઓ
કાનુડો માંગ્યો.
એ લટકે હાલો ને નંદલાલ, હોજી રે તારા લટકાનું નથી મૂલ, હોજી રે તારા લટકાનું નથી મૂલ. એ લટકે હાલો ને, એ લટકે એ વાત એ લટકે પછી તારા પગલા પખાડું, બાલાજી તારા હાથ વખાણું, કે પછી તારા પગલા પખાડું, બાલાજી તારા હાથ વખાણું.
એ લટકે હાલો ને. બાલાજી તારા હાથ વખાણું કે પછી તારા પગલા વખાણું.
गिरधारी जी गए विसारी, गिरधारी जी गए विसारी, गिरधारी गए विसारी, गिरधारी आए नहीं आला। कृष्ण कृपाला बंसी वाला હિત પનવારી, કાનડ સુખકારી મિત્ર મુરારી, આ ગયે વિસારી ગિરધારી જી ગયે વિસારી ગિરધારી.
એ મારી આકાશ પાતાળ તું ઘર અંબર, નાથ સુરા આકાશ પાતાળ તું ઘર અંબર, નાથ સુરા નર પાઈન મે દિગપાલ દિગંબર, આઠ હી ડુંગર સાત હી સાયર તેહ સમે.
1 2 3 4 1 2. જય હો.
મારી આકાશ પાતાળ તું ઘર અંબર, નાથ સુરા નર પાઈ રમે દિગપાલ દિગંબર, આઠ હી ડુંગર સાત હી સાયર તેહ. આકાશ પાતાળ તું ઘર અંબર, નાથ સુરા નર પાઈ મે દિગપાલ દિગંબર, આઠ હી ડુંગર સાત હી સાયર તેહ સમે. નવરાત નવેલી અનિયલ બેલી, સોળ સજેલી શણગારી, ચામુંડા ચંડી ધજા પ્રચંડી, અસુર વિખંડી અવતારી માય અસુર વિખંડી અવતારી.
કહું માં કારીજી ગયે વિસારી ગિરધારીજી ગયે વિસારી ગિરધારી. લખી ન પાતી તિરહે જલ જાતી, નીંદ ન આતી મોહરારી, કાનડ સુખકારી મિત્ર મુરારી ગયે વિસારી કી જય, રણછોડ રાય કી જય.
તો.